કોઈપણ જાતનો વઘાર કર્યા વગર એક અલગ જ રીતે લોઢીમાં બનતું આ શાક બનાવ્યું ને તો ભીંડો નહીં ખાતા હોય ને તો પણ આંગળા ચાટી જશો, એટલું ટેસ્ટી અને લાજવાબ બનશે. તો લોઢી ઉપર બનતું ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ભીંડો લીધેલો છે. ધોઈને એકદમ સારી રીતે કોરો કરી લઈશું ને વચ્ચેથી આ રીતે કટ લગાવી લઈશું. બધા જ ભીંડામાં મેં કટ લગાવી લીધેલા છે. હવે એક બાઉલની અંદર ત્રણ ચમચી જેટલી લસણની પેસ્ટ, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા સમારેલા ધાણા, બે ચમચી તેલ એડ કરીને સારી રીતે મિક્સ કરીને ભીંડાની અંદર ભરી લઈશું. બધા જ ભીંડાને સારી રીતે ભરી લીધેલા છે. હવે આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ લોઢીની ઉપર બધા જ ભીંડાને આપણે આ રીતે ગોઠવી લેવાના છે. ઉપરથી બે ચમચી તેલ એડ કરીને ઢાંકીને મિક્સ કરી લઈશું. ફરીથી ઢાંકીને એક વખત ચેક કરી લઈશું. ત્રણથી ચાર મિનિટમાં ભીંડો સારી રીતે કૂક થઈ જશે. વધેલો મસાલો અને એક કપ જેટલી ખાટી છાશ એડ કરીને ઢાંકીને રહેવા દઈશું. તો એકદમ ચટપટું, ટેસ્ટી અને એકદમ લાજવાબ એવું ભીંડાનું શાક તૈયાર છે. જો આ રીતે ક્યારેય ના બનાવ્યું હોય ને તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો.